ભરૂચના પાલેજ નગરમાં 78મા સ્વાતંત્ર્ય પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. સ્વાતંત્ર્ય પર્વ પ્રસંગે નગરજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વહેલી સવારે નગરની વિવિધ શાળાઓના છાત્રોની પ્રભાત ફેરી યોજાઈ હતી. પ્રભાત ફેરી નગરના વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કરીને ગંતવ્ય સ્થાને પરત ફરી હતી. પ્રભાત ફેરી નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. પ્રભાત ફેરીમાં છાત્રોએ દેશભક્તિના રંગે રંગાઈને દેશભક્તિના નારા લગાવ્યા હતા. શહીદો અમર રહોના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. નગરના ઝંડા ચોક, હાઈસ્કૂલ, ગ્રામ પંચાયત, ગુજરાતી શાળા, railway station, police station, HHFMC academy તેમજ જીઆઈડીસી સ્થિત કેપીસી ઇન્ટરનેશનલ એકેડમી ખાતે ધ્વજવંદન કાર્યક્રમો યોજાયા હતા. ઝંડા ચોક ખાતે ગ્રામ પંચાયતના ઉપસરપંચ, હાઈસ્કૂલ ખાતે હાઈસ્કૂલ મંત્રી અજય શાહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. હાઈસ્કૂલની છાત્રાઓએ દેશભક્તિના ગીતો રજૂ કર્યા હતા. રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું. રિપોર્ટર અવ્વી સૈયદ, પાલેજ.